વાગરા તાલુકાના મુલેર નજીકથી શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પો ઝડપાયો. 5,48,000ના મુદ્દામાલ સાથે બે ઈસમો ઝબ્બે. વાગરા તાલુકાના મુલેર નજીકથી શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પો સાથે પોલીસે આછોદ ગામના બે ઈસમોને 5 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ તરફથી જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે સૂચના મળેલ હોય, જે અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, જંબુસર વિભાગ નાઓના માર્ગદર્શન હેઠળ એ કે જાડેજા, police sub inspector, Vagra police station નાઓની સૂચનાને આધારે વાગરા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મુલેર ચોકડીથી આમોદ તરફ જતા રોડ ઉપર ઓએનજીસી કોલોની નજીક આવતા દેનવા ગામ તરફ જતા તરફથી એક ટેમ્પો શંકાસ્પદ હાલતમાં આવતા જણાતા તેને ત્યાં જ રોકી સદર ટેમ્પાના ડ્રાઈવર તથા ક્લીનરના નામઠામની પંચો રૂબરૂ ખાતરી કરી ટેમ્પામાં જોતા લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો શંકાસ્પદ મુદ્દામાલ ભરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. જે બાબતે ડ્રાઈવર તથા બાજુની સીટ પર બેસેલ ઈસમને સદર મુદ્દામાલ બાબતે પૂછતા તેણે કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. ટેમ્પામાં ભરેલ લોખંડના પાઇપના ટુકડાઓ તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો બાબતે તેઓની પાસે કોઈ આધાર પુરાવા કે બિલ માંગતા તેઓએ નહીં હોવાનું જણાવી ગલ્લા તલ્લા કરી ઊંડાવ જવાબ આપતા વાગરા પોલીસે પંચો રૂબરૂ સદર ઈસમોના નામઠામ પૂછતા જુબેર ઇસ્માઇલ પટેલ, ઉંમર 38, રહેવાસી આછોદ બાબરખાડકી, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ, સંજયભાઈ રતિલાલ વસાવા, ઉંમર 35, રહેવાસી આછોદ નવીનગરી, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચના હોવાનું જણાવ્યું હતું. પકડાયેલ બંને ઈસમો પાસે ટેમ્પામાં ભરેલ મુદ્દામાલ બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ ન હોવાથી ટેમ્પામાં ભરેલ લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો મળી કુલ 1200 કિલોગ્રામ લોખંડ પૈકી 1 કિલોગ્રામની કિંમત રૂપિયા 40 લેખે કુલ કિંમત રૂપિયા 48,000 ગણી તેમજ મુદ્દામાલ ભરેલ ટેમ્પો નંબર GJ 06 BV 7078, જેની આશરે કિંમત રૂપિયા 5 લાખ ગણી કુલ કિંમત રૂપિયા 5,48,000નો મુદ્દામાલ વધુ તપાસ અર્થે બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી બંને ઈસમોને બીએનએસએસ કલમ 35(1)(a) મુજબ અટક કરી વધુ તપાસ હાથ ધરી હતી.